બેનો, તમે ઘરે બેઠા બેઠા ઘરનું કામ કરતા કરતા આરામથી પચાસ હજાર રૂપિયા મહિને કમાવા માંગો છો, એ પણ એકદમ ઓછા રોકાણમાં, તો આ છે કેવી બેન, જે એણે પોતાનું સ્ટાર્ટઅપ દસ હજાર રૂપિયાથી શરૂ કર્યું હતું ને આજે પોતાનો મસ્ત મજાનો મોટો મોલ છે.
શું તમને બી રેઝિન આર્ટ બિઝનેસમાં મારી જેમ સફળ થવું છે? તો તમે આજે જ અમારી શોપને વિઝિટ કરીને હું તમને આખું એ ટુ ઝેડ વસ્તુ કેવી રીતે થાય, ક્યાં સુધી થાય અને કેવી રીતે તમે વેચી શકો શીખવાડીશ.
બેનો, રાખડી માટેના ચાર્મ્સ તમને મળવાના છે માત્ર બે રૂપિયાથી શરૂ અને મોલ્ડ તમે લેવા માંગતા હોય ને તો માત્ર ત્રેવીસ રૂપિયાથી શરૂ થાય. અવનવી ડિઝાઇનના તમને અહીંયા મોલ્ડનો ખજાનો છે.
જેમ કે હવે રક્ષાબંધન પણ આવે છે અને રેઝિનની રાખડી માટે લોકો ગાંડા થઈ રહ્યા છે અને એમાં યુનિકથી યુનિક વસ્તુ હું તમને બનાવતા શીખવાડીશ અને એની બધી વસ્તુ તમને અહીંયા હોલસેલ ભાવે મળી જશે. રેઝિન આર્ટને લાગતા બધી જ વસ્તુ તમને હોલસેલ ભાવ પર મળશે, જેનાથી તમે બનાવી શકશો clock, name plate, keychain, coasters, એ પણ બધું યુનિક.
તો બહેનો, તમે ઘર બેઠા અમારી પાસેથી સામાન મંગાવવા માંગો છો તો ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી હોમ ડિલિવરી.
તો રાહ કોની જુઓ છો બેનો? આ રક્ષાબંધનમાં તમે ધૂમ કમાઓ અને આજે જ વિઝિટ કરો the ક્રાફ્ટી મોલ.